ખેરાલુ વૃંદાવન મહાદેવ મંદિર ખાતે રંગેચંગે જન્માષ્ટમીનો મેળો ભરાયો. સોમવારે વૃંદાવન ચોકડી નજીક વૃંદાવન મહાદેવ મંદિર કેમ્પસમાં મોટો મેળો ભરાયો. વરસાદ રહી જતા લોકો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા. ખેરાલુના બ્રાહ્મણ પરિવારો આ મંદિરમાં કરે છે વહીવટ. વૃંદાવન મહાદેવ મંદિર કેમ્પસમાં મેળામાં મીઠાઈ સહિત ખાણીપીણીના સ્ટોલ લાગ્યા. મેળામાં ચકડોળ સહિત નાની મોટી ચકરડીઓ, મોજશોખની ગેમો પણ લોકોએ મોજ કરી. મેળામાં કેળા, મગફળી સહિતના ફ્રૂટ અને ચશ્મા, બેલ્ટ સહિત અનેક વસ્તુઓ વેચનારાઓએ પણ સારો ધંધો કર્યો. રમકડા સહિત ચાઇનીઝ, ઇલેક્ટ્રોનિક્સ નાના રમકડા પણ વેચાણ કરતા વેપારીઓ નજરે ચડ્યા. વૃંદાવન મહાદેવ મંદિર ખાતે મોટી સંખ્યામાં લોકો દર્શનાર્થે ઉમટ્યા. મેળામાં અલાયદી જગ્યાએ જુગાર બોર્ડ પણ લાગ્યાની ચર્ચાઓ તો ખિસ્સા કાતરુઓથી સાવધાનની બૂમો પણ પડાઈ. ખેરાલુ એસટી ડેપો મેનેજર ચૌહાણની દેખરેખમાં સ્ટાફ દ્વારા ખોખરવાડાથી વૃંદાવન મંદિર નજીક અને ત્યાંથી ખેરાલુ પરત આવવા જવા માટે ટ્રાન્સપોર્ટેશનની પણ વ્યવસ્થા કરાઈ. ખેરાલુ પોલીસ અધિકારી કેજે પટેલની સૂચના મુજબ પોલીસ બંદોબસ્ત ગોઠવાયો હતો. પીએસઆઈ કુંપાવત સહિત ડી સ્ટાફના કર્મચારીઓ ખૂબ જ સજાગતાથી બંદોબસ્ત ગોઠવ્યો. ONLINE TV NEWS Mohammad Shah Fakir સાથે સુરેશ ઠાકોર અને ફારૂક મેમણ, ખેરાલુ.
નામ શું?
મારું નામ રાજીવભાઈ રાવલ.
અરે, આજે જન્માષ્ટમી ઉત્સવ છે, શું કહેશો?
આજે શ્રાવણ વદ આઠમના દિવસે મોટું લોકમેળાનું આયોજન થાય છે અહીંયા અને આજુબાજુના ગામમાંથી લોકો દર્શનનો લાભ લે છે.
આ મેળો કેટલા વર્ષથી કરવામાં આવે છે?
વર્ષોથી અહીંયા મેળો ભરાય છે અને મંદિરની વાત કરીએ તો લગભગ 5000 વર્ષ જૂનું મંદિર છે. આનો સ્કંદ પુરાણમાં ઉલ્લેખ કરવામાં આવેલો છે મંદિરનો અને 110 વર્ષ પહેલાં આનો જીર્ણોદ્ધાર કરવામાં આવેલો. પહેલાં ઉત્કંઠેશ્વર મહાદેવ તરીકે ઓળખાતું હતું આ મંદિર અને એના પછી વૃંદાવન મહાદેવ તરીકે એટલા માટે ઓળખવામાં આવ્યું કે અહીંયા વૃંદા એટલે તુલસીના છોડો વધારે હતા, એટલા માટે વૃંદાવન મહાદેવ તરીકે ઓળખવામાં આવ્યું.